વ્યાસ ભાવનગરથી 10મી તારીખે અયોધ્યા ભગવાન રામના દર્શન માટે આસ્થા ટ્રેન મારફત ભાવનગરના તેમજ સૌરાષ્ટ્રના કાર્યકર્તાઓ સાથે જવાનું થયું. ત્યાં અયોધ્યામાં જે વ્યવસ્થા કરવામાં આવી હતી એ ખૂબ સુંદર અને સરાહનીય હતી. તેમજ ભગવાન રામના જે દર્શન થયા એ ખરેખર અલૌકિક, અદ્ભુત હતા અને ખૂબ શાંતિથી, આટલા બધી ઘસારો હોવા છતાં વ્યવસ્થા આટલી સુંદર હતી કે દરેક શ્રદ્ધાળુ શ્રદ્ધાથી ભગવાન રામના દર્શન કરી શકે એવી સુંદર વ્યવસ્થાઓ હતી. તેમજ અયોધ્યા નગરીની અંદર સરયુ માતાના પૂજનની તેમજ લેસર શોનો પણ દર્શન કરવામાં આવ્યા. દરેક યાત્રાળુને ખૂબ જ મજા આવી છે.